ગુજરાતના ગોવા ગણાતા દીવમાં હજારો સહેલાણીઓ આવે છે, પરંતુ હમણાં અહીંયા એક સિંહ આવી ચડ્યો હતો અને માત્ર આવી જ ન ચડ્યો, એણે ખાસ્સા સમયથી અહીંયા મુકામ કરી દીધો. દરરોજ રાત્રિના સમયે ક્યાંક દેખાય, દિવસે ક્યાંક દેખાય અને વન વિભાગની ટીમો જ્યારે એને પકડવા જાય ત્યારે જંગલનો રાજા ક્યાંય મળે નહીં. આવી સંતાકુકડી લાંબો સમય ચાલ્યા પછી આખરે સિંહનું લોકેશન વન વિભાગને મળી ગયું અને દીવમાં જે સિંહ લોકોને ડરાવતો હતો એ સિંહ આખરે પાંજરે પુરાઈ ગયો છે. પરંતુ એ કેવી રીતે બન્યું એની વાત આપણે જાણીએ. એ પહેલાં આ દ્રશ્યો તમે જુઓ. ગીરના જે જંગલના વિસ્તાર છે ત્યાંથી જેમણે પણ ગીરની ભૂગોળને જોઈ હશે એમને બરાબર ખબર જ છે કે ગીર પૂર્વ એટલે કે ધારીનો જે વિસ્તાર છે અમરેલી જિલ્લાનો, ત્યાંથી તમે ઉના તરફ આવો અને વચ્ચે તુલસીશ્યામ અને પછી તમે આગળ વધો તો તમને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં જવા મળે. એટલે આમ જોવા જઈએ તો ગુજરાત અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ બંને અલગ છે, પરંતુ પ્રાણીઓ માટે કોઈ ભૌગોલિક સીમાડા હોતા નથી અને એટલે જ ઉના આસપાસથી આ ગીરનો ડાલામથ્થો દીવ સુધી પહોંચી ગયો અને જેવું એ માણસોની નજીક પહોંચ્યો અને પછી વન વિભાગે એમને પકડવાની જે આખી એ કવાયત હાથ ધરી એટલે સાવજ રાજા બુચરવાડાના જંગલમાં જતા રહ્યા. વન વિભાગની ટીમે શરૂઆતમાં તો આ સિંહને પકડવા માટે પાંજરા મૂક્યા અને એમને એવું માનતા હતા કે આ પાંજરામાં સિંહ પુરાઈ જશે અને એમને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવશે. વન વિભાગની આમ તો આ સામાન્ય કવાયત છે અને મોટાભાગે સિંહો અને દીપડા એમનું જે ચોક્કસ લોકેશન હોય ત્યાં મારણ મૂકવામાં આવે અને એ પાંજરામાં એ પુરાઈ જતા હોય છે, પરંતુ આ સિંહ ચાલાક હતો. વન વિભાગે પાંજરું મૂક્યું એમાં એ સિંહ આવ્યો નહીં, પરંતુ વન વિભાગને એમનું લોકેશન મળ્યું અને એ જે લોકેશન બુચરવાડાના જંગલ વિસ્તારમાં હતું ત્યાં આ સિંહને પાંજરે પૂરવાની કવાયતો તો નિષ્ફળ એટલા માટે ગઈ કે સિંહ પાંજરા તરફ આવતો જ ન હતો. પછી વન વિભાગે સિંહને ટ્રાન્ક્વેલાઇઝ કરી અને એમને બેભાન કરી દીધો. વન વિભાગ આવી જોખમી અને છતાં એ ખૂબ જ જરૂરી કામગીરી કરે છે, એ માટે વન વિભાગની ટીમને ખરેખર જ અભિનંદન આપવા પડે, કારણ કે એમણે સિંહોને નવું જીવન આપવાનું કામ કરે છે. વન વિભાગની આ ટીમે દીવના સિંહનું રેસ્ક્યુ કર્યું છે અને તેમને રીલોકેટ કરી અને જંગલ વિસ્તારમાં મૂક્યો છે. વન્ય પ્રાણીઓના રેસ્ક્યુ બહુ દિલધડક હોય છે. નિહાળો આ આખો એ વિડીયો. સામે મોત જ્યારે આવી જાય ત્યારે સિંહ દીપડા પણ નરમ ઘેસ બની જતા હોય છે. અમરેલીના savarkundla રેન્જના મિતિયાળા ગામે પંચોતેર ફૂટ ઊંડા કૂવામાં એક દીપડો પડી ગયેલો.
દીપડો કૂવામાં પડ્યો પછી એને સમજાયું કે હવે તો આમાંથી બચવું કેટલું મુશ્કેલ છે. એમણે પૂરા પ્રયત્નો તો કર્યા, પરંતુ કૂવામાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ હોય છે. મિતિયાળા ગામના ખેડૂતની વાડીના કૂવામાં દીપડો પડ્યો તેની જાણ સમયસર વન વિભાગને કરવામાં આવી અને વન વિભાગ ત્યાં પહોંચ્યું અને પંચોતેર ફૂટ ઊંડા કૂવામાં વન વિભાગે જ્યારે રેસ્ક્યુ હાથ ધર્યું અને જ્યારે પાંજરું કૂવામાં ઉતાર્યું ત્યારે દીપડો સામેથી આ પાંજરામાં આવી ગયો. તેને ખબર હતી કે આ પાંજરું તેને નવું જીવન આપે એવું છે, અન્યથા દીપડો જલ્દીથી પાંજરામાં આવતો નથી. ગીર આસપાસ ખુલ્લા કૂવાઓ વન્ય પ્રાણીઓ માટે મોતના કૂવા બની જાય છે. આ તમે જુઓ કે એક સિંહણ કૂવામાં પડી ગઈ છે. રાત્રિના સમયે મોટાભાગે આવી દુર્ઘટનાઓ બનતી હોય છે. જ્યારે વન્ય પ્રાણીઓ શિકારની પાછળ દોટ મૂકે ત્યારે ખુલ્લા કૂવાઓ એમના ધ્યાને આવતા નથી અને કૂવામાં પડી જાય છે. આ બહુ કમનસીબ બાબત હોય છે કે આવા કૂવાઓમાં જ્યારે પાણી ભરેલું હોય અને વન્ય પ્રાણીઓ તેમાં પડે અને ઘણી બધી વખત તો એમનો જાન નીકળી જાય પછી કોઈને ખબર પડતી હોય છે કે આ કૂવામાં કોઈ વન્ય પ્રાણી પડી ગયું છે. પરંતુ કેટલાક વન્ય પ્રાણીઓ ખુશનસીબ હોય છે કે સમયસર વન વિભાગને તેમના પડી જવાની જાણ કરવામાં આવે છે અને એમને બચાવી લેવામાં આવે છે. વન વિભાગની ટીમો રેસ્ક્યુ કરી અને ઘણા પ્રાણીઓને બચાવી લે છે, પરંતુ ખુલ્લા કૂવાની જે સમસ્યા છે એ સંપૂર્ણપણે દૂર થાય એ બહુ જરૂરી છે, કારણ કે હવે સિંહો હોય કે દીપડા, એમનો વિહાર ક્ષેત્ર એટલે કે કોરિડોર વધ્યો છે, ત્યારે આવા કૂવાઓ એમના માટે મોતના કૂવા છે. ગીર અને સિંહોની રોમાંચક વિડીયો સ્ટોરીઝ જો તમને પસંદ હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, શેર કરી શકો છો અને લાઇક કરી શકો છો.